નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ. હવે અહીં મુખ્યમંત્રીની અચાનક રાતોરાત લથડી તબિયત અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ. હવે લાગ્યો મોટો ઝટકો અને ગુજરાતમાં નવા જૂનીના એંધાણ. દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ ખૂબ જ દુઃખી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે જીએસટી સુધારાને લઈને પીએમ મોદીએ કરી મોટી વાત. નેશનલ એવોર્ડ વિજેતા શિક્ષકોને સંબોધિત કરતા પીએમ મોદીએ જીએસટી સુધારા પર મહત્વની વાત કરી હતી. તેમણે કહ્યું કે સમયસર ફેરફાર વિના દેશ વૈશ્વિક પરિસ્થિતિમાં પોતાનું યોગ્ય સ્થાન મેળવી શકશે નહીં. આ વખતે 15મી ઓગસ્ટના રોજ મેં લાલ કિલ્લા પરથી કહ્યું હતું કે ભારતને આત્મનિર્ભર બનાવવા માટે આગામી પેઢીને સુધારાની જરૂર છે. મેં દેશવાસીઓને વચન આપ્યું હતું કે આ દિવાળી અને છઠ પૂજા પહેલા ખુશીનો ડબલ ધમાકો થશે. આ ઉપરાંત મિત્રો તમને જણાવી દે કે જીએસટી કાઉન્સિલિંગની બેઠકમાં મોટો નિર્ણય લેવાયો છે. 12% અને 28%ના ટેક્સ સ્લેબને નાબૂદ કરવાનો પ્રસ્તાવ મંજૂર કરવામાં આવ્યો છે. બિહારના નાણામંત્રી સમ્રાટ ચૌધરીએ આ માહિતી આપી હતી. હવે જીએસટીના માત્ર બે સ્લેબ રહેશે, જે 5% અને 18%. આ નવા દર 22 સપ્ટેમ્બરથી લાગુ થવાની શક્યતા છે. આ ફેરફારથી જીએસટી પ્રણાલી વધુ સરળ બનશે અને ગ્રાહકોને તેનો સીધો લાભ મળશે. 2 દિવસીય બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે જીએસટી સ્લેબ પર પીએમ મોદીએ કરી મહત્વની વાતો. તહેવાર પહેલા ખુશીનું બોનસ, જીએસટી હવે સરળ બન્યું છે. નવરાત્રી પહેલા અમલમાં મુકાય એવી નવી પેઢીને સુધારા. અર્થતંત્રને હવે નવી તાકાત મળશે. ધનતેરસ હવે દરેક માટે નવી ચમક દેખાશે. ચીજથી લઈને સાબુ સુધીની દરેક વસ્તુ સસ્તી થશે. ઓછા જીએસટીથી દરેક વર્ગને ફાયદો થશે. સરકાર સકારાત્મક પરિવર્તન લાવવા માટે તૈયાર છે. સમય સાથે પરિવર્તન જરૂરી છે અને સ્વતંત્રતા પછી આ સૌથી મોટું પરિવર્તન છે. એટલું જ નહીં મિત્રો, હવે જીએસટી બાદ હવે બીજી મોટી રાહત. ભારત સરકારે જીએસટીમાં ઘટાડા પછી હવે ટૂંક સમયમાં ટૂંપ લગાવવા માટે 50% ટેરિફથી અસરગ્રસ્ત નિકાસકારોને રાહત આપવાની યોજના બનાવી છે. સરકાર ખાસ પેકેજ લાવી રહી છે, જેમાં ટેક્સટાઇલ, રત્ન આભૂષણ જેવા ક્ષેત્રોને કેશ ફ્લો સહાય, સેઝના નિયમમાં છૂટછાટ અને નવા બજારોમાં પ્રવેશ વધારવા માટે પગલાં સામેલ છે. આ સુધારાઓથી સ્થાનિક માંગમાં વૃદ્ધિ થશે અને નિકાસકારોને અમેરિકન ટેરિફના ઝટકાથી રાહત મળશે તેવી પૂરેપૂરી આશા છે.
ત્યારબાદ વાઇબ્રન્ટ ગુજરાત અને નવા યુગની શરૂઆત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિલ્હીમાં ઉદ્યોગપતિઓ સાથેની મુલાકાતમાં ગુજરાતની આર્થિક યાત્રાને નવી દિશા આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું, યુવાનો અને મહિલાઓ માટે રોજગારના નવા માર્ગો ખુલશે. તેમણે ગુજરાતને આંતરરાષ્ટ્રીય ઇન્ડસ્ટ્રીયલ હબ તરીકે પ્રમોટ કરવા અને રોકાણકારોને રાજ્યમાં રોકાણ કરવા ખુલ્લા દિલથી આમંત્રણ આપ્યું છે. આ પ્રાદેશિક સંમેલનમાં દરેક ગામ અને શહેરના વિકાસને સમાન મોકો મળશે. આગળના મહત્વના સમાચાર અને ગુજરાતમાં 4 વરસાદી સિસ્ટમ સક્રિય થતા આગામી 7 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા નગર હવેલીમાં આજે રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે વડોદરા, ભરૂચ, સુરત અને નર્મદામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં રાજ્યમાં ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. આગળના ચિંતાજનક રાજકારણ સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાત હાઈકોર્ટે આમ આદમી પાર્ટીના નેતા ચેતર વસાવાને મોટી રાહત આપી છે. ચેતર વસાવાને પોલીસ જપ્તીમાંથી મુક્તિ આપવામાં આવી છે. આ અગાઉ જામીન શરત હેઠળ જપ્તીમાંથી રહેવું જરૂરી હતું. હવે ખર્ચ વસાવાએ ઉઠાવવો પડતો હતો. કોર્ટની આ મુક્તિ સાથે ચેતર વસાવા પર કેટલીક શરતો યથાવત રહી છે, જેમ કે નર્મદા જિલ્લામાં પ્રવેશ ન કરી શકવું અને મીડિયાને નિવેદન ન આપી શકવું. આગળના ચિંતાજનક દુઃખદ મોટા સમાચાર. પંજાબમાં ભારે વરસાદ અને પૂરના કારણે તારાજી સર્જાઈ છે. 23 જેટલા જિલ્લાના 1902 ગામ ડૂબી ગયા છે. 43 લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. 1.71 લાખ હેક્ટરનો પાક નષ્ટ થયો છે. રાજ્ય સરકારે અસરગ્રસ્ત 21,000થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. મુખ્યમંત્રી ભગવંત માને નુકસાનનો અંદાજ કાઢવા માટે વિશેષ સર્વેક્ષણનો આદેશ પણ આપ્યો છે. આ સંકટમાં કેન્દ્ર સરકારે પણ મદદનું આશ્વાસન આપ્યું છે. હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જીએસટી સુધારા પર વાત કરતા કોંગ્રેસ પર પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે આઝાદી પછીનો સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પીએમ મોદીએ આરોપ લગાવ્યો છે કે કોંગ્રેસ બાળકોની ચોકલેટ પર પણ ટેક્સ લગાડતી હતી, જેના કારણે લોકોના ઘરનું બજેટ ખોરવાઈ ગયું હતું. તેમણે કહ્યું કે હવે નવા સુધારાથી દરેક વર્ગને ખૂબ જ મોટો ફાયદો થશે. આગળના ચિંતાજનક રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો પશ્ચિમ બંગાળના વિધાનસભામાં ગુરુવારે ભારે હંગામો થયો હતો. બંગાળી પ્રવાસીઓ પર અત્યાચાર પર ચર્ચા દરમિયાન ભાજપના ચીફ વ્હીપ શંકર ઘોષને માર્શલો દ્વારા ઘસડીને બહાર કાઢવામાં આવ્યા હતા, જેનાથી તેઓ બેહોશ થઈ ગયા હતા. આ સિવાય ભાજપના બે અન્ય ધારાસભ્યોને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ દરમિયાન મમતા બેનર્જીએ મોદી ચોરના નારા લગાવ્યા હતા અને ભાજપ પર તાનાશાહીનો આરોપ પણ લગાવ્યો હતો.
હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ મા અંબાના શરણે. અંબાજી ધામ ખાતે હાલ ભાદરવી મહામેળો ચાલી રહ્યો છે, જેમાં લાખો માઈ ભક્તો દર્શનાર્થે પહોંચી રહ્યા છે. ત્યારે શક્તિ, ભક્તિ અને સેવાનું મહાપર્વ ભાદરવી પૂનમ મહામેળો 2025માં અંબાજી ખાતે મા અંબાના દર્શનાર્થે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અંબાજી ધામ પહોંચ્યા હતા. આ દરમિયાન હર્ષ સંઘવીએ મા અંબાની ભક્તિમાં લીન જોવા મળી રહ્યા હતા. હવે જીએસટીના નવા સુધારાથી લાગશે મોટો ઝટકો. આઈપીએલના મેચ જોવા હવે ફેન્સને વધુ ખર્ચ કરવો પડશે. જીએસટી કાઉન્સિલે 3 સપ્ટેમ્બરના રોજ નિર્ણય કર્યો છે. આઈપીએલ અને અન્ય મોટા રમતગમત કાર્યક્રમના ટિકિટ પર હવે 40% જીએસટી લાગુ થશે, જે પહેલા 28% હતો. આ નવા નિયમને કારણે ટિકિટના ભાવે મોટો વધારો થશે અને દર્શકો પર તેની સીધી અસર થશે. આયોજકોને પણ નવા ટેક્સને ધ્યાનમાં રાખીને ટિકિટ વેચાણની સ્ટ્રેટેજી બનાવવી પડશે. આઈપીએલનો આનંદ હવે પહેલા કરતાં વધુ મોંઘો બની શકે છે. સૌથી મોટા રાજકારણ સમાચાર અને ગુજરાતમાં નવા જૂનીના એંધાણ. ગુજરાતના રાજકારણમાં ફરી ગરમી વધી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 13 અને 14 સપ્ટેમ્બરે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેના પગલે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા તેજ બની છે. ભૂપેન્દ્ર પટેલની પહેલી સરકાર પણ સપ્ટેમ્બરમાં જ રચાઈ હતી, તેથી આ વખતે પણ બદલાવ સપ્ટેમ્બરમાં થવાની પૂરેપૂરી સંભાવના માનવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની મુલાકાત બાદ નવા મંત્રીમંડળનું કદ આશરે 25 સભ્યોનું હોઈ શકે તેવી અટકળો તેજ બની છે. હવે દેશના વડાપ્રધાન થયા દુઃખી. પીએમ મોદીએ મન કી બાતના 125મા એપિસોડમાં ચોમાસાની કુદરતી આફત પર દુઃખ વ્યક્ત કર્યું. પૂર અને ભૂસ્ખલનના ઘરો, ખેતરો, રસ્તાઓ અને પુલો નાશ પામ્યા છે. અનેક પરિવારો બરબાદ થયા છે. પ્રિયજનો ગુમાવનારાનું દુઃખ આપણે સૌનું હોવું રહ્યું. સાથે તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરની સિદ્ધિઓની વાત કરી. પુલવામામાં રેકોર્ડ સંખ્યામાં લોકો ડે નાઇટ મેચ જોવા સ્ટેડિયમમાં ભેગા થયા, જેને ભારતની બદલાયેલી તસવીરનું પ્રતીક ગણાવ્યું છે. હવે મુખ્યમંત્રીની અચાનક લથડી તબિયત અને રાતોરાત હોસ્પિટલમાં કરાયા દાખલ. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની તબિયત અચાનક લથડતા તેને મોહાલીની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી તેને વાયરલ ફીવર અને પાચન સંબંધિત સમસ્યાઓ હતી. તબિયતમાં સુધાર ન થતા બ્લડ પ્રેશરમાં ચડાવ ઉતારને કારણે તેને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા છે. તેમની તબિયતને કારણે પંજાબ કેબિનેટની બેઠક પણ મુલતવી રાખવામાં આવી છે.